નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આપણી સાથે વાત કરતો હોઉં છું. જલન માત્રીની સરસ મજાની રચના છે, જ્યાં બધા સંભળાવું. તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી. તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી. સારું થયું કે કોઈ મનુજે લખી નથી. કેવા સુકનમાં પર્વતે આપી હશે વિદાય, કેવા સુકનમાં પર્વતે આપી હશે વિદાય. નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. શ્રદ્ધાનો હોય વિષય, શ્રદ્ધાનો હોય વિષય તો પુરાવાની શી જરૂર? કુરાનમાં તો કે પેગમ્બરની સહી નથી. ડૂબાડી દઈ શકું છું ગળાડૂબ સ્મિતને, ડૂબાડી દઈ શકું છું ગળાબૂડ સ્મિતને. મારી કને તો અશ્રુઓની કંઈ કમી નથી. છેલ્લું વાક્ય, મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન? મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન? જીવનની ઠેસ હજી કળ વળી નથી. આ હતી જલન માત્રની સરસ મજાની રચના. અસ્તુ.